જય માતાજી, જય મેલડીમાં. મારું ગામ છે કંજેલી. લગ્નને 3-4 વર્ષ થયો. માતાજી બોલેલો હતો પેણાવાય હું એટલે પેણાયો માતાજીએ. માતાજીના પ્રતાપે લગ્ન થયો અને માતાજીના પ્રતાપે દીકરાનો મારા ઘેર જન્મ થયો. બધું સારું અને માતાજીના ચરણમાં છીએ. અને રવિવારે માતાજીને બોલો તો રવિવારે છોકરો થયો રાતે 12:39. અને માતાજીના પ્રતાપે નોમે માતાજી જ પાડ્યું છે અને દેવ નોમ રાખ્યું.
સરસ સરસ.
જય.
અને કંજેલી ગામના નરેશભાઈ છે અને એમની 10 વર્ષની અતૂટ શ્રદ્ધાના વિશ્વાસથી આ એમના ભાઈ બાબો છે, એમના જોડે માતાજીનો પવન પણ આવ્યો, માતાજીના આશીર્વાદ મળ્યા. બહુ ભુવાજી પણ આગળ વધી ગયા છે માતાજીની દયાથી. સરસ આ બાબો છે અને પરિવાર સુખી છે આજે મેલડી માની કૃપાથી.